નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની અસીમ કૃપા અને આદરણીય શ્રદ્ધેય દીદી, આદરણીય શ્રદ્ધેય ડોક્ટર સાહેબના આશીર્વાદથી સંવંત 2021ના નૂતન વર્ષના પાવન સ્નેહ મિલનની ખૂબ જ ઉમંગ ઉત્સાહ સાથે Vadodara ગાયત્રી પરિવાર દ્વારા શાનદાર ઉજવણી, જેમાં સમન્વય સમિતિ, વડીલો, વરિષ્ઠો, પ્રત્યેક શાખાના સંચાલકોએ શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું, જેથી પરસ્પર પરિવારની ભાવના બુલંદ બની, એકબીજાની નજીક સ્નેહના તાંતણે બંધાયા. સૌએ સાધના દ્વારા પોતાના વ્યક્તિત્વને શ્રેષ્ઠ બનાવવાના સંકલ્પો લેવા આ હતા. આયોજન તારીખ 10/11/2024ના રોજ જલારામ લુહાણા કોમ્યુનિટી હોલ, ઇલોરા પાર્ક, Vadodara માં સંપન્ન કરવામાં આવ્યું. સમગ્ર સ્નેહ મિલનનું સંચાલન એન્કરિંગ યુથ ગ્રુપના ધારિણીબેન નાયકે કર્યું હતું. Vadodara શહેર કન્વીનર શ્રી કોકિલાબેન સ્વાગત પ્રવચન કરેલ. રામેશભાઈ પટેલ દ્વારા વર્ષ દરમિયાન પ્રત્યેક શાખાઓ દ્વારા થયેલા સાધનાત્મક, રચનાત્મક કાર્યોનો અહેવાલ રજૂ કર્યો હતો. યુવા પ્રકોષ્ઠ પ્રભારી શ્રીમતી સુરેખાબેન તલાટીએ યુવા પ્રકોષ્ઠ વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા થયેલા કાર્યનો અહેવાલ રજૂ કર્યો હતો.
ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રે ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ.